તો અમે તો જઈ રહ્યા છે ફાગવેલ, મેન મારા ભાઈબંધ અને મારા ભાઈબંધ જઈ રહ્યા એટલે આવે ઉપર આવવાનું. બીજા બે પાછળ આવે છે. હવે ધીરે ધીરે ફાગવેલ હતા તો પાછળ પહોંચી ગયા છે. અમારે શરૂઆત તો કરવાની છે અમારા ગામમાંથી, પણ થોડોક માહોલ બધા ના એટલે ના કર્યો વિડીયો ચાલુ, એટલે અગર તમે ચાલુ કરી દીધો વિડીયો. ઠંડીનો માહોલ છે એટલે તમે આ જોઈ શકો છો વાતાવરણ કેવું છે. મસ્ત ધુમ્મસ જેવું આવી ગયેલું છે હવે તો. હવે વરસાદ ના હોય તો સારું છે. પાછળ રોડે આવી ગયા. ગાઈસ, અમે ડાકોરમાં પહોંચી ગયા છે હવે. ગાઈસ, મંદિર. હા ગાઈસ, તમે ફાગવેલ પહોંચી ગયા છે. હવે ખાખરે વનમાં જવાનો રસ્તો છે, એટલે ખાખરા વનમાં જઈએ છે અમે, એનો રસ્તો છે. બહાર તો અહીં મેં પડશે કોને.
ધન્યવાદ, તમારો આભાર.
અહીં જમવાનો પ્રોગ્રામ તો ભાઈએ ઊભી રાખી રાખે જમીન જવું અને આગળ જમીને જાય અમે, એટલે ખૂબ ખૂબ આભાર કરીને આવ્યા છે, એમને આભાર વ્યક્ત કર્યો છે એમને. અરે બાબા, તકલીફ હો ગયા રે. મંગાવો કે જાય જરા. ટ્રાફિક થઈ ગયું ગાઈસ. तू सिर्फ आवाज सुन, तेरे बस की बात नहीं है. કાંકરિયા વન મહાદેવ કે રાસ્તા બનાવતા અમે એવું કેવું છે, એક જ નિવેદન છે સરકાર સે, એક ही નિવેદન है કે રાસ્તા બનાવે સહી છે. પબ્લિકનો થોડીક ઓછી પબ્લિક છે ને, ચાલીને જઈએ તો બહુ ભીડ પબ્લિક હોય, કેવું લાગે? કાંકરિયા વનમાં જઈને તો ગાઈસ, અમે આવી ગયા છે કાંકરિયા વનમાં. આ બજાર જુઓ તમે, જોઈ શકો છો, બજાર છે બહુ મસ્ત.
આવી ગયા છે ફાગવેલ. ફાગવેલ આપનું સ્વાગત, હાર્દિક સ્વાગત કરે છે. જુઓ. ફાગવેલ માટે એન્ટ્રી કરી ગયા છે અને અંદર પબ્લિક વધારે છે. મેન બજાર છે.
ચાલો ચાલો ચાલો, આ બાજુ, આ બાજુ,
આ બાજુ, આ બાજુ, પેલી બાજુ, આ બાજુ ને પેલી બાજુ કરી મેં કીધું ભાઈ.
કઈ બાજુ? ગોપાલ રેસ્ટોરન્ટ તો આ બાજુ છે.
હજી એમથી પાછા ચાલીને આવ્યો તે કે નહીં બનાવે પાછા. શું લાગે?
બજારમાં જઈએ છે દાદાના દર્શન કરવા માટે. દર્શન કરવા જઈએ છે, પણ પબ્લિક બહુ છે ભાઈ. ના વીર આવે. તમે જોઈ શકો છો, આ બધા કલાકની ટીમ છે અમારી. આ બધા કલાકના જ છે. મંદિર પાસે આવી ગયેલા છે, મંદિર પગે લાગીને, કારણ કે મંદિરમાં જવા એવું છે નહીં, તો પાછા વળ્યા છે અમે. એટલે પબ્લિક વધારે છે, એટલે જવાનો મેળ આવે નહીં અંદર. ભાઈ, અમારી કલાકની પબ્લિક આવી જાય છે, મળી જાય છે અમને ફાગવેલ અંદર. છોકરા કેવું સારું છે ને? ના, આ તો મિલા લે હવે. શું કેવું ભાઈ બેન? સાચું કેવું ને? આ જો બધા ફાગવેલ ચાલીને આવ્યા હતા કલાકથી, આ હાલત જોવો એમની. કેવું સારું છે ને? કમ્પ્લેટ ને? લાઈક કરો કે છે, બરાબર? લાઈક અને કોમેન્ટ શેર કરજો. આ પગ જો ફૂલી જાય, ફોલ્લા પડી ગયા છે, છાલા પડી ગયા બધા છોકરાઓને. ઓ બાબા, બહુ મોટા ફોલ્લા પડી ગયા. તારે તો દાદા મટાડે છે, તમારે ટેન્શન ના લેશો એ તો.
ચંપલ બૂટ કાઢે એ નસળાઈને બેઠો ત્યાં પેલી મેલીને આવ્યો ને નસ કે પછી બૂટ ખબર નહીં. 30 કિલોમીટર લગી મને નસ બૂટ કરી.